છે આને
આ આવશે એકસો પચાસ રૂપિયાનું પીસ.
એકસો પચાસ રૂપિયાનું પીસ,
આ નાનું બાજ આવશે એકસો વીસ રૂપિયાનું.
રૂપિયાનો પંજો છે. જો કહેતા હતા ને ત્રીસ નો પંજો ન હોય. આ તમારી પાસે સ્પેશિયલ બરેલીમાં જોઈએ તો ક્યાં ક્યાં બરેલીમાં?
બરેલીમાં છે ને ફેમસમાં ફેમસ છે ગ્લાઇડર, એક બસી બે.
ગ્લાઇન્ડર, આ બરેલીમાં ગ્લાઇન્ડર છે અને બસીર બેગ છે.
હા,
ઓકે, તો
ટુર્નામેન્ટની દોરી કહેવાય છે.
હા, અને આના શું ટૂંકમાં ક્યાં કઈ કઈ રેન્જમાં મળે? ટૂંકમાં હજાર વાર છે, પાંચ હજાર કે?
એ બે હજાર વારની રેન્જ આવે છે.
હા,
એ બે હજાર વારનો સાતસો રૂપિયા ભાવ રહે છે ગ્લાઇડરના.
ક્યાં ગ્રાઇન્ડરમાં બે હજાર વારમાં છે કે હજાર વારમાં એમાં કઈ?
ના, એમાં હજાર વારમાં દોરો પૂરો નથી મળતો કસ્ટમરને, અને બે હજાર વાર રેગ્યુલર ચાલે છે અને ફેમસ દોરી છે ગ્લાઇડ.
હા, ફેમસ દોરી છે ગ્લાઇન્ડર, એટલે આના બે હજાર વારના કેટલા કીધા તમે?
હા, સાતસો રૂપિયા.
સાતસો રૂપિયા ભાવ રહેવાનો છે. પછી આ
અને બીજી આવે છે આ બસીર બેગ, જે ટુર્નામેન્ટની દોરી કહેવાય છે,
બસીર બેગ છે આપણી પાસે, આના કેટલા હજાર વાર છે આપણે અંદર?
બે હજાર વાર છે,
બે હજાર વાર છે ને? તો આના શું ભાવ રહેવાના છે?
એના સાડા સાતસો રૂપિયા ભાવ રહેવાનો છે. એ ટુર્નામેન્ટની દોરી કહેવાય છે, બે હજાર વાર.
કેટલા હજાર વારના? કેટલા હજાર વારના? બે હજારના સાડા સાતસો રૂપિયા.
હા
સાડા સાતસો રૂપિયામાં તમને બસીર બેગ મળી રહેવાનું છે.
હા,
પછી બીજી આપણી પાસે હા
બીજી આપણી પાસે બીજી બધી લગભગ સુરતીમાં વેરાયટી છે.
સુરતીમાં જાજી વેરાયટી આપણી પાસે મળી રહે ને.
હા,
તો આપણી પાસે ગજાનંદમાં મળી, આપણે ભોલેનાથ સિઝન સ્ટોરમાં છે, તો ત્યાં આપણે ગજાનંદ કે જે ઘરનું મેન્યુફેક્ચરિંગ છે, પછી સ્કાય ફાઇટર, શિવમમાં ચાર વેરાયટી, આરડીમાં બે વેરાયટી મળી રહેવાની છે. અને આપણી ત્યાં પત
બધી વસ્તુ છે ને સ્ટાન્ડર્ડ જ છે આપણી પાસે. બધા દોરો પૂરો આવે એવી જ વસ્તુ રાખી છે. દોરો પૂરો ન આવે એવી વસ્તુ રાખવાની જ નહીં.
ઓકે, એટલે ક્વોલિટી ને ક્વોન્ટિટી
ક્વોલિટી ને બધે મેન્ટેન કરીને.
અને વ્યાજબી ભાવમાં મળશે.
વ્યાજબી ભાવમાં મળે.
વ્યાજબી, તદ્દન એકદમ વ્યાજબી ભાવમાં. ગામ કરતાં અહીંયા ઘણો બધો વ્યાજબી ભાવ છે ગજાનંદમાં બધી વસ્તુમાં. હવે બશીર બેગ છે, ગામમાં તમને લેવા જશો તો તમને હજાર બારસો તેરસો રૂપિયા કહેશે, પણ આપણા પાસે તદ્દન વ્યાજબી ભાવમાં મળી જશે બશીર બશીર બેગ.
હમ ઓકે, અને આપણે પતંગમાં વેરાયટી મળી રહેશે કે પતંગમાં વખતે કેવી રીતના છે?
પતંગમાં ઘણી બધી વેરાયટી છે.
થોડીક દેખાડજો ને કે. અને હોલસેલમાં આપણે આ ગજાનંદ જોતો હોય તો મળી રહે આપણે?
હોલસેલમાં ગજાનંદ મળી રહેશે.
ઓકે, તો આ વખતે પતંગમાં શું વેરાયટી છે આપણી પાસે?
પતંગ પતંગ ત્રીસ રૂપિયાથી પંજો માંડીને, હા ત્રીસ રૂપિયાનો, હા ત્રીસ રૂપિયાનો પંજોથી માંડીને, આ ત્રીસ રૂપિયાનો પંજો,
ક્યાંથી ચાલુ રહેવાની છે રેન્જ ને ક્યાં? ત્રીસ રૂપિયાનો પંજો માર્કેટમાં ત્રીસનો ક્યાંય નથી મળતો. બતાવજો ને ત્રીસ રૂપિયાનો. આ ત્રીસ રૂપિયાનો પંજો છે. જો કહેતા હતા ને ત્રીસનો પંજો ન હોય, આ ત્રીસનો પંજો.
આ ત્રીસ રૂપિયાનો પંજો આવશે. એમાં અલગ અલગ વેરાયટી આવશે.
અને ઘણી બધી ચાંદલો હે, પછી તારા હે, ઘણા બધી એને ત્રીસ થી માંડીને કેવડા સુધી છે આપણે?
ત્રીસથી માંડીને ત્રણસો રૂપિયાના પંજા સુધી.
ત્રીસ થી માંડીને ત્રણસો સુધીમાં. થોડીક વેરાયટી અલગ અલગ દેખાડજો ને. કાગળમાં આપણી પાસે કઈ કઈ વેરાયટી છે પેલા કાગળમાં દેખાડજો. ત્રીસ ની તો આપણે દેખાય, આ બધી ત્રીસ વાળી, ત્રીસ વાળી છે.
આ આ બધી ત્રીસ વાળી.
પછી એનાથી મોટી પતંગ
પછી આ પણ તમને ત્રીસ રૂપિયાનો પંજો મળી રહેશે.
જોઈ લો આ ક્વોલિટી જો એક વખત આની. ત્રીસ રૂપિયામાં મેં એટલે અત્યાર સુધી ક્યાંય નથી જોયા ત્રીસમાં. આ ત્રીસ રૂપિયાનો પંજો તમે કહેતા હતા ને એમ કેટલી ચાર ચારથી પાંચ પાંચ ઉપર જેવી ડિઝાઇન છે, અલગ અલગ કલર અલગ અલગ પ્રિન્ટ ઉપર મળી રહેવાની છે.
અલગ અલગ ડિઝાઇન મળી રહેશે, અલગ અલગ.
પછી એનાથી મોટી આપણી પાસે
એનાથી મોટી આ પ્લાસ્ટિક
એ પ્લાસ્ટિકની છે. ઓકે, આ પ્લાસ્ટિકની છે. અને આ આના શું ભાવ રહેવાના છે?
આવશે તમને પચાસનો પંજો.
પચાસનો પંજો, પચાસનો પંજો.
હા
હોલસેલ ટૂંકમાં કોકને સો પતંગમાં જોતી હોય તો મળી રહે ને અહીંયા.
હા, સો પતંગ, બસો પતંગ, હજાર જેટલી જોઈએ એટલી મળી રહેશે.
તો સો પતંગના ભાવ શું રહેવાના છે તમે આમાં?
આઠસો રૂપિયા, ચાલીસ રૂપિયાનો ફેર પડે.
આઠસો રૂપિયા, ચાલીસ રૂપિયા, આઠ ટૂંકમાં સો પતંગ લેતા કેટલા આપણે?
આઠસો રૂપિયા,
આઠસો રૂપિયા. ને ઓલી ત્રીસ વાળો પંજો છે એમાં
એ પાંચસો રૂપિયા, સો રૂપિયામાં આમાંનો ફેર પડે.
સો રૂપિયાનો ફેર પડે. એટલે સો પતંગ એ લઈ તો પાંચસોમાં પડે અને આ લઈએ તો આઠસો રૂપિયામાં.
પાંચસો આઠસો.
પછી આનાથી મોટી આપણી પાસે
પછી આનાથી મોટી આવશે આ
કઈ છે? આપણી પાસે એનાથી મોટી ઝંડો રહેવાનો છે, પછી પતંગિયું રહેવાનું છે, ઘણી બધી પ્રિન્ટ. ઓકે, મોટી પતંગ છે ઓલા કરતા. આનો આ પંજાનો શું ભાવ છે?
સો રૂપિયાનો પંજો, સાડા સિત્યાવી કરતા સાઈઝ, સાડા ચોત્રીસની સાઈઝ ની સાઈઝ, ખાલી સો રૂપિયાનો પંજો.
સો રૂપિયાનો પંજો ને આ સાડા ચોત્રીસની છે. સો રૂપિયાનો પંજો,
અને હોલસેલમાં તમારે જોતો હોય તો પિચોતેર રૂપિયાનો પંજો,
પંચોતેર રૂપિયાનો પંજો. ને સો લેવી હોય તો આપણે પંદરસો રૂપિયાની સો પતંગ ને આની સાઈઝ કેવડી કીધી?
પંદરસો રૂપિયા.
આ સાડા ચોત્રીસ ની ફાફડા સાઈઝ આવે.
ફાફડા સાઈઝ છે. જો આમ જો કેવડી મોટી સાઈઝ છે. અને આ આ પછી આના આ પંજાના શું ભાવ છે?
આ પંજો આવશે એસી રૂપિયાનો પંજો,
એ એસી રૂપિયા.
એસી રૂપિયાનો,
જોતી હોય તો તેરસો રૂપિયા પાંસઠ.
અને સો જોતી હોય તો તેરસો રૂપિયા.
તેરસો રૂપિયાની સો અને એસી રૂપિયાનો પંજો મળી રહેવાનો છે. અને તિરંગામાં તિરંગામાં શું ભાવ રહેવાનો છે?
તિરંગામાં
આ તિરંગો છે આપણી પાસે. એટલે આ જ વેરાયટી છે ને, આવડી જ સાઈઝ છે ને તિરંગામાં કે મોટી છે?
હા, એના એવડી જ સાઈઝ છે, આના કરતા નાની પણ છે.
આના કરતા નાની પણ મળે. પછી પ્લાસ્ટિકમાં આપણી પાસે ક્યાં ક્યાં વેરાયટી છે?
પ્લાસ્ટિકમાં તો મેં તમને બતાવી હજી.
આપણે પ્લાસ્ટિકમાં સૌથી નાનામાં નાની કેટલી વાળી છે આપણી પાસે?
આ નાનામાં નાની પ્લાસ્ટિકની બે રૂપિયાથી ચાલુ થાય આપણી પાસે.
બે રૂપિયાથી
ફક્ત બે રૂપિયાથી પતંગ ચાલુ થાય.
બે રૂપિયાનો પંજો કે ખાલી એક
હા, બે રૂપિયાનું પીસ, દસ રૂપિયાનો પંજો, નાનામાં નાની સાઈઝ.
દસ રૂપ દસ રૂપિયાનો પંજો. અને સૌથી મોટામાં મોટી આપણી પાસે પ્લાસ્ટિકમાં.
મોટા મોટો ત્રણસો રૂપિયાનો પંજો મળી જાય, પ્લાસ્ટિકમાં મળી જશે, કાગળમાં મળી જશે ત્રણસો રૂપિયાનો.
અને કાગળમાં ક્યાં સુધી? ત્રણસો સુધીમાં મળી રહેવાનો છે.
બાકી આપણી પાસે કાપડની પતંગ
આ વખતે આ પતંગ બહુ આવેલી છે કે જે નાના છોકરા પછી આપણે આમાં આમાં સાઈઝ ક્યાંથી ક્યાં સુધી?
આમાં સાઈઝ તમારે જેવડી જોતી હોય સો રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયાનું પીસ મળી જશે. મોટામાં મોટું પીસ આવી જાય પાંચસો રૂપિયાનું,
પાંચસો રૂપિયા મોટા મોટું પીસ તમે કહેતા હતા ને ઓલી બાજવાળી અલગ અલગ.
બાજવાળી આવી જશે.
એટલે આ આ કેટલાની છે? આને
આ આવશે એકસો પચાસ રૂપિયાનું પીસ.
એકસો પચાસ રૂપિયાનું પીસ.
આ નાનું આવશે એકસો વીસ રૂપિયાનું,
એકસો વીસ રૂપિયાનું તમને મળે ને હોલસેલ ભાવમાં, અને રિટેલમાં જોતું હોય તો
હોલસેલ ભાવમાં જ મળશે તમને. રિટેલમાં તમને હોલસેલ ભાવમાં જ આપી દેશે. આ બધી
રિટેલમાં હોલસેલ ભાવમાં ભાઈ દેવાના છે. અને આખી ફોલ્ડિંગ વાળી પતંગ આવે ને, આખી પ્લાસ્ટિકની પતંગ છે, જો કાપડની છે.
કાપડની છે, કાપડની પતંગ એ ફાટે નહીં, એક સેકન્ડમાં ફિટ થઈ જાય ને એક સેકન્ડમાં છોકરાઓ કાંઈ ન થાય, રહીમે રાખે, આખું વરસ હાલે. કે ગમે ત્યાં લઈ જાવી હોય ત્યાં જઈને પતંગ થઈ જશે.
ઓહો ઓહો, આપણે ઘણી બધી વેરાયટી. આ ત્રીસ રૂપિયાના પંજાથી માંડીને સૌથી મોંઘા મોંઘી ક્યાં સુધી આપણે
ત્રણસો રૂપિયાનો પંજો, સાઠ રૂપિયાની પતંગ.
સાઠ રૂપિયાની પતંગ, એટલે ત્રીસનો પંજોથી લઈને માંડીને ત્રણસો સુધીનો મળી રહેવાનો છે. તો એક વખત લોકેશન તમે કહી દો કે આની હાટું ક્યાં આવવું જોશે, તમારા નંબર આપી દો.
મારું લોકેશન છે સદર બજાર main road, Bholenath season store, Rajesh ટીકીની બાજુમાં, અને નંબર છે બાણું બે અઠ્યાસી અડસઠ જીરો છવ્વીસ.
હા ઓકે. અને આપણે ક્યાં સુધી તમે દુકાન ચાલુ રાખવાની છે ટૂંકમાં ઉત્તરાયણની ચૌદ તારીખ સુધીમાં?
દુકાન ચૌદ તારીખ બપોર સુધી ચાલુ જ હશે, પણ અમારી એવી અપીલ છે કે માલની શોર્ટેજ છે, એટલે બની શકે તો વહેલાસર ખરીદી કરી લ્યો. છેલ્લે ભીડમ ભીડ હોય, તમને મજા ના આવે, ન અમે કાંઈ તમને બતાવી શકીએ, તો અત્યારના દિવસોમાં વહેલાસર આવીને ખરીદી કરી લ્યો.
છેલ્લે વખતે મેં થંબનેલમાં લખ્યું તો હજી લખ્યું હે, વહેલા તે મેં વિડીયોમાં બોલ્યો તો વહેલા તે પહેલાંના ધોરણે આવી જાઓ તો તમને એટલો વધારે ફાયદો થાય, બરાબર ને? એવું નહીં કે છેલ્લે આવશું તો સસ્તા ભાવમાં પડી રહે.
ના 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 ના, કોઈ વેપારી કોઈ નુકસાની કરીને આપવાનું નથી. એટલે એવું કોઈ તમારા મનમાં હોય કે છેલ્લે સસ્તું મળશે તો એ બધું ખોટું છે. છેલ્લે માલ હલકો મળશે, ડુપ્લિકેટ વસ્તુ મળશે, કારણ કે કોઈ પાસે હશે જ નથી.
ત્યારે એવું હોય કે સ્ટોક હાજરમાં ન હોય, અત્યારે પૂરો સ્ટોક છે. તમને આપણે એવું સસ્તાના કારણે ખોટા છેતરાઈને એવું ન બની શકે, એટલે થોડાક વહેલા આવીને લઈ લ્યો. એટલે હું જ્યારે પતંગ કાપતા હોય ને ત્યારે મજા આવે કે હા ભાઈ હાલો હવે આ આ ઉત્તરાયણ આપણી વસૂલ થઈ, બરોબર? તો હજી એક વખત તમને કહી દઉં છું, ભોલેનાથ સીઝન સ્ટોર, સદર બજાર મેઇન રોડ રાજકોટ ને રાકેશ ચીકીની બાજુમાં, રાજેશ રાજેશ ચીકીની બાજુમાં.
રાજેશ રાજેશ
અને વહેલા તે વહેલાના આવતો રહ્યો ભાઈ કીધું એવી રીતના ત્રીસથી માંડીને ત્રણસો રૂપિયા સુધીનો પંજો, તો નહીં ત્રણસો રૂપિયાની સો ત્રણસો રૂપિયાનો પંજો સાઠ.
ત્રણસો રૂપિયાનો પંજો, સાઠ રૂપિયાની પતંગ, બે રૂપિયાથી માંડીને સાઠ રૂપિયા સુધી મારી પાસે પતંગ છે. જેમ કે સ્ટોક તમે જોઈ શકો છો, બતાવો.
આમ જો કેટલો કેટલો એક વખત શિવ શિવમનો તમને દેખાડું. આમ જો આ શિવમનો બધો સ્ટોક છે, આરડી શિવમ બધાયનો સ્ટોક એવડો છે. એક વખત ગજાનંદનો દેખાડી દો, ગજાનંદનો એવડો બધો સ્ટોક છે. અને પતંગનો તો વાત જ જવા દ્યો, આજે આ બધી પેકિંગમાં છે, ખોલવાની બાકી છે. આમ જો આ બધી પતંગો હજી ખોલવાની બાકી છે. પણ તમને હજી કહી દઉં ત્યાં સદર બજાર મેઇન રોડ ભોલેનાથ સિદ્ધેશ્વરમાં એકવાર અવશ્ય મુલાકાત લ્યો. લાઈક કરતા રહ્યો, શેર કરતા રહ્યો, સબસ્ક્રાઈબ કરતા રહ્યો. તમને જેવી જે ક્વોલિટીમાં જોઈએ એવી રીતના તમને મળી રહેવાનો છે. બસ, જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય. મળીએ બીજા વિડીયો સાથે અને આના જેવા બીજા કયા વિડીયો જોવા છે એ કોમેન્ટ કરી દો. બાય બાય, સી યુ, મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.